મિત્રદ્રોહનું પરિણામ પંચતંત્ર મિત્રભેદ. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક શહેરમાં ધર્મબુદ્ધિ અને પાપબુદ્ધિ નામની બે વ્યક્તિઓ રહેતી હતી. બંને વચ્ચે સારી મિત્રતા હતી. એક દિવસ પાપબુદ્ધિએ વિદેશ જઈને પૈસા કમાવવાનું નક્કી કર્યું અને ધર્મબુદ્ધિ પાસે આવીને કહ્યું, મિત્ર, શા માટે આપણે પૈસા કમાવવા માટે વિદેશ પ્રવાસ નથી કરતા? ત્યાં પૂરતી કમાણી કર્યા પછી અમે બંને અમારા શહેરમાં પાછા આવીશું અને સુખ અને સમૃદ્ધિનું જીવન જીવીશું. ધર્મબુદ્ધિને પાપાબુદ્ધિની સલાહ યોગ્ય લાગી અને તેઓ પાપાબુદ્ધિની સાથે વિદેશ પ્રવાસે ગયા. બંનેએ દેશભરમાં ફર્યા અને ખૂબ પૈસા કમાયા. જ્યારે તેઓ કમાયેલા પૈસા લઈને તેમના શહેરમાં પાછા ફરવા લાગ્યા, ત્યારે પાપબુદ્ધિએ ધર્મબુદ્ધિને કહ્યું, મિત્ર, આટલી બધી સંપત્તિ જોઈને આપણા સ્વજનો આપણી ઈર્ષ્યા કરે છે. આવી સ્થિતિમાં અનિષ્ટ થવાની સંભાવના રહેશે. તેથી એ સલાહભર્યું રહેશે કે આપણે આપણા પૈસા શહેરની બહાર સુરક્ષિત જગ્યાએ રાખીએ. ધર્મબુદ્ધિ પાપબુદ્ધિ સાથે સંમત થયા અને શહેરમાં પહોંચતા પહેલા બંનેએ એક ઝાડ નીચે ખાડો ખોદીને તેમના પૈસાનો મોટો હિસ્સો ફેંકી દીધો. ખાડાને માટીથી ઢાંકીને અને સૂકા પાંદડાથી છુપાવીને તેઓ શહેરમાં આવ્યા. થોડા દિવસો પછી પાપબુદ્ધિ એ જ જગ્યાએ પાછા ફર્યા. ખાડો ખોદ્યા પછી તેણે બધા પૈસા કાઢ્યા, તેના પર માટી રેડી અને તેને ફરીથી સૂકા પાંદડાઓથી ઢાંકી દીધી. ઘરમાં બધા પૈસા છુપાવ્યા પછી તે ધર્મબુદ્ધિ પાસે ગયો અને કહ્યું, દોસ્ત, મારે પારિવારિક કારણોસર પૈસાની જરૂર છે. તેથી ચાલો આપણે વિદેશમાં કમાયેલા પૈસામાંથી કેટલાક પાછા લાવીએ. ધર્મબુદ્ધિ તૈયાર હતી. બંને જંગલમાં નક્કી કરેલી જગ્યાએ પહોંચ્યા. ધર્મબુદ્ધિએ ખાડો ખોદ્યો, પણ ત્યાંથી પૈસા ગાયબ હતા. દુષ્ટ પાપબુદ્ધિ રડવાનો ઢોંગ કરવા લાગ્યો અને ધર્મબુદ્ધિ પર પૈસાની ચોરીનો આરોપ લગાવવા લાગ્યો. મામલો શહેરના ધર્મગુરુ સુધી પહોંચ્યો હતો. પાપાબુદ્ધિએ ધર્માધિકારીની સામે ધર્મબુદ્ધિ પર ચોરીનો આરોપ લગાવ્યો અને ન્યાય માટે આજીજી કરવા લાગી. ધર્મબુદ્ધિને તેના મિત્રના આ વર્તનથી આશ્ચર્ય થયું. તે ધર્મગુરુની સામે સ્થિર થઈને ઊભો રહ્યો. પાપાબુદ્ધિએ કહ્યું, અમે જે જગ્યાએ પૈસા ખાડામાં નાખ્યા હતા ત્યાંના વૃક્ષો સાક્ષી છે. તમે તેમને પૂછો છો. તેઓ જેને ચોર કહે તેને ચોર ગણવો જોઈએ. ધર્માધિકારીએ નક્કી કર્યું કે બીજા દિવસે વૃક્ષોની સાક્ષી થશે. સાક્ષીના નિવેદનના આધારે નિર્ણય સંભળાવવામાં આવશે. સવારે અંધારામાં પાપબુદ્ધિએ તેમના પિતાને ખાડા પાસેના ઝાડના પોલા મૂળની અંદર બેસાડ્યા અને કહ્યું, જ્યારે ધાર્મિક અધિકારીઓ વૃક્ષને ચોર કોણ છે તે પૂછે છે, ત્યારે તમે ધર્મબુદ્ધિનું નામ લો છો.
પિતાએ પણ એવું જ કર્યું. જ્યારે ધર્માધિકારીએ વૃક્ષને પૂછ્યું, વન ભગવાન, તમે પુણ્યશાળી અને પાપીઓની સંપત્તિની ચોરીના સાક્ષી છો. કૃપા કરીને જણાવો કે આ બેમાંથી ચોર કોણ છે? પ્રશ્ન સાંભળીને પાપબુદ્ધિના પિતા ઝાડના મૂળમાં બેઠેલા બોલ્યા, ધર્મબુદ્ધિ ચોર છે. ઝાડનો જવાબ સાંભળીને બધાને આશ્ચર્ય થયું. ધર્માધિકારીએ ઝાડનો જવાબ સાક્ષી તરીકે સ્વીકાર્યો. જ્યારે ધર્મબુદ્ધિએ ઝાડના પોલા મૂળમાં આગ લગાડી ત્યારે તે પોતાનો નિર્ણય આપવાનો હતો. પાપબુદ્ધિના પિતા આગની જ્વાળાઓને કારણે દાઝી ગયા અને ઝાડના મૂળમાંથી ચીસો પાડતા બહાર આવ્યા. તેમના મૃત્યુ પહેલા તેમણે તેમના પાપી મન દ્વારા પૈસાની ચોરીનું રહસ્ય જાહેર કર્યું. સજા તરીકે ધર્મગુરુએ પાપબુદ્ધિને તે જ ઝાડ પર લટકાવી દીધા. પાપી મનને તેના કર્મોનું ફળ મળ્યું. એક તરફ તેના પર તેના પિતાની હત્યાના પાપનો આરોપ મૂકવામાં આવ્યો હતો અને બીજી તરફ તેને તેના કૃત્યોની સજા પણ મળી હતી. બોધ: ખરાબ કર્મોનું પરિણામ હંમેશા ખરાબ જ આવે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.